આવ્યા, મહિષાસુર આવ્યા. દેવી ભાગવતમાં એ આખી કથા છે. મહિષાસુર, મહિષ કહેતા પાડો, અડધું શરીર પાડાનું ને અડધું શરીર પુરુષનું, આવો મહિષાસુર. એ માનો ભક્ત હતો. કેવો હતો? માનો ભક્ત હતો. છતાં પણ માએ એનો સંહાર કર્યો, કારણ કે અસુર હતો અને માનો જીવ નહોતો હાલતો મારવામાં. માએ શું કીધું ખબર છે અસુરને? કે ગર્જ ગર્જ ક્ષણમ મૂઢમ મધુ યાવત પીબામ્યહમ. અરે મૂઢ, તારે જેટલા તોફાન કરવા હોય, જેટલા ઉછાળા મારવા હોય મારી લે, જ્યાં સુધી મધુ યાવત પીબામ્યહમ, કે જ્યાં સુધી મદિરાનું પાન ન કરી લઉં ને ત્યાં સુધી. માનો જીવ નહોતો હાલતો. દીકરો રાક્ષસ હતો ને તો એ મારવામાં માનો જીવ નહોતો હાલતો. એટલે માએ શું કર્યું? તો કે માએ કેફી ચીજનું સેવન કર્યું અને મદમસ્ત થઈને માએ એ રાક્ષસનો સંહાર કર્યો. આવા એ મંત્રો છે બધા. હવે જો માં એવા અસુરનો ઉદ્ધાર કરતી હોય તો આપણો તો કરે જ ને. આપણે તો એવા અસુર નથી. એટલે ભાવથી માને આપણે નવમો અધ્યાય અર્પણ કરીએ. સોનાનો ગરબો મારી રૂપલાઈ ડોળે,
સોનાનો ગરબો મારી રૂપલાઈ
હે સોનાનો ગરબો મારી રૂપલાઈ ડોળે,
સોનાનો ગરબો મારી ડોળે.
હે રમો તો રંગ ધામ છે.
રતન ચડાવો
ગામ ગયા,
ગરબો લઈને અમે પડધરી ગામ ગયા.
હે ગરબો લઈને અમે પડધરી ગામ ગયા.
ગરબો લઈને અમે પડધરી ગામ ગયા.
બારસોથી બારણા ઉઘાડે
એ ધારસતીના બારણા ઉઘાડે
ગરબો લઈને અમે પડધરી ગામ ગયા.
ગરબો લઈને અમે પડધરી ગામ ગયા.
હે બારસોથી બારણા ઉઘાડે,
એ
ત્રણ વખત ઘીની આહુતિ આપો.
સ્વાહા.
હે મહાલક્ષ્મી હે મહાસરસ્વતી
સ્વાહા. સ્વાહા. સવ્યા સંતુ યજમાનસ્ય કામા પૂર્ણા સંતુ તે મનોરથાઃ.
ચાલો, ચંડી પાઠનો 10મો અધ્યાય. આ ચંડી પાઠની શરૂઆત કોને કરેલી ખબર તમને? કોને કરેલી છે ખબર છે? તમારા વણિક લોકોએ જ કરેલી. તમે શેઠ લગાડો છો ને, હા, શું લગાડો છો? શેઠ. એમાં એમ કીધું કે વૈશ્યવર્ય યથાવસ્તવિક વાંછિતમ. એક સુરત નામનો રાજા, એનું બધું લૂંટાઈ ગયું. એટલે રાજા જંગલમાં આત્મહત્યા કરવા જતો હતો. એટલે સાથે એને વૈશ્ય મળ્યો. વૈશ્ય યાની જે શેઠ કહેવાય, વણિક. એ વણિકનું પણ બધું લૂંટાઈ ગયું હતું. એટલે આ સુરત નામનો રાજા અને એ શેઠ વણિક બે નાસીપાસ થઈ ગયા કે બધું અમારું લૂંટાઈ ગયું. એટલે અહીંયા એક એને ઋષિ ભેગા થયા અને ઋષિએ ભગવતીની આખી કથા કીધી, જેને આ 13 અધ્યાયમાં કહેવાય. એને આપણે આહુતિ આપી છે. એવો 10મો અધ્યાય સ્વાહાની સાથે આહુતિ આપતા આવજો.